અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાં બપોરના સમયે પારવાર ગરમી વચ્ચે એકાએક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કંપનીને અડીને આવેલ વીજ ટ્રાન્સફોર્મર ફાટતા આગે સમગ્ર કંપનીને ભરડામાં લીધી હતી. જો કે આ ભીષણ આગમાં એકે જાનહાનિ કે ઈજા ન નોંધાતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં હેક્સા મિથાઇલ ડિસિલેઝન એચએમડીએસ આવેલી ગ્લીનડયા કેમિકલ કંપનીમાં બપોરે 3એક વાગ્યાના ગાળામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મળતી આધારભૂત માહિતી પ્રમાણે કંપનીને અડીને આવેલા વીજ કંપનીના ટ્રાન્સફોર્મર કોઈ અગમ્ય કારણસર ફાટતા તેમાંથી નીકળેલી ઓઇલે પ્રથમ સિક્યુરિટી કેબિન ઉપર પડ્યા બાદ આગની જ્વાળાઓ કંપનીની ઇમારતની અંદર પ્રસરી ગઈ હતી અને જોતજોતામાં સમગ્ર પ્લાન્ટમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી તત્વરિતતાથી ફેલાઈ કે અંદર ફરજ બજાવતા કામદારો સહિત માલિકોએ પાછળના ભાગની કંપનીની દિવાલ કૂદીને જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. સદનસીબે આ ભીષણ આગના બનાવમાં કંપનીના તમામ કામદારો સહિત લોકો પૈકી કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવી પામી ન હતી. બનાવ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર બ્રિગેડને કરાતા 8થી 10 જેટલા ફાયર ટેન્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને સતત ફોમ તેમજ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો આદર્યા હતા. ઉલ્લેખનીય છે કે કંપનીના તમામ સોલવન્ટના ડ્રમો હતા, જેને પગલે અમુક ડ્રમ ફાટી હવામાં ફંગોળાયા હતા. એક સમયે નજીકમાં આગ ઓલવવા ફાયર ફાઇટરોએ પણ ભાગવાની ફરજ પડી હતી. આગ લાગ્યાને 2 કલાક બાદ પણ આગ ઉપર કાબૂ મેળવી શકાયો નહોતો. મોડેથી ભરૂચ, પાનોલી તેમજ ઝઘડિયાથી ફાયર બ્રિગેડ બોલાવવાની ફરજ પડી હતી. બનાવ અંગેની જાણ થતાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોદ્દેદારો, જીઆઈડીસી પોલીસ, જીપીસીબી સહિતની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગ્લેન ઇન્ડિયા કંપનીમાં પ્લોટ નંબર 4801માં અચાનક 3:30 કલાકે ટ્રાન્સફોર્મરમાંથી સ્પાર્ક થયેલ અને એનાથી કંપનીમાં આગ લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અત્યારે આગ બુઝાવવા માટે પોલીસ અને ફાયર ટેન્ડર સ્થળ પર હાજર છે. કુલ 6 થી 7 જેટલા ફાયર ટેન્ડર હાજર છે. પોલીસના માણસો પણ હાજર છે અને આગ બુઝાવવાનું કામગીરી ચાલુ છે.
સાહેબ, આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું પ્રાથમિક કારણ એવું જાણવા મળેલ છે કે શોર્ટ સર્કિટથી મળેલ છે, પરંતુ તપાસ કરતા ખરી હકીકત જાણવા મળશે.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગ્લેન ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નોટિફાઈડ જીઆઈડીસી ડીપીએમસીના ફાયર સ્ટેશનમાં કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક તેમની બે ગાડી ઘટના સ્થળે આવી, અન્ય વધારાની જરૂરિયાત જણાતા તેઓની બીજી બે ગાડી તેમજ આસપાસના ફાયર ટેન્ડર પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી, જીએનએફસી ભરૂચ, નગરપાલિકા ભરૂચ, અંકલેશ્વર ભરૂચ જેવા તમામ ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર આવી ફોમનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે.
અચ્છા, આગનું કારણ શું છે મુખ્ય?
આગનું કારણ અહીંયા આવીને અમે પૂછતા તેઓએ ટ્રાન્સફોર્મર ફાટ્યું તેમ જણાવ્યું હતું, જેના પગલે આગ ખૂબ વિકરાળ બની હતી અને રિએક્ટર તેમજ બોઇલરના જે પણ કેમિકલ છે તેમાં આગ પ્રસરી ગઈ હતી.
કોઈ કેઝ્યુલિટીના અહેવાલ મળ્યા છે?
કોઈ પણ કેઝ્યુલિટી કે જાનહાનિના અહેવાલ હજુ પ્રાપ્ત થયા નથી, એટલે કે સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થયેલ નથી.
અચ્છા, કંપનીમાં આગ લાગી તેનાથી બીજી કોઈ કંપની એની આગની ચપેટમાં આવી છે ખરી?
અમે ઘટના સ્થળે આવતા આસપાસમાં જે પણ ગોડાઉન હતા, સૌથી પહેલાં અમારો પ્રયત્ન એ જ રહ્યો હતો કે આજુબાજુમાં આગ ન ફેલાય તેવા પ્રયત્નો કરી અમારા દ્વારા સંપૂર્ણ ચારે તરફથી કોર્ડન કરી અને અલગ અલગ ફાયર ટીમોને અલગ અલગ કામગીરી સોંપી આગ પર કાબુ મેળવેલ છે, જેથી કોઈ પણ આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં કે કોઈ પણ ગોડાઉનમાં આગ પ્રસરી નથી. ફક્ત જે કંપનીમાં આગ હતી તેમાં જ નુકસાન છે, બાકી અન્ય બધું સહી સલામત છે.
ડન.